કોર્પોરેટર અને માથાભારે ઈસમ સાથે મળી દારૂના અડ્ડા પરથી હપ્તા ઉઘરાવવાનો આક્ષેપ. પાંડેસરા ભેસ્તાનના કોર્પોરેટર પર હપ્તા ઉઘરાવવાનો લાગ્યો આક્ષેપ. કોર્પોરેટર શરદ પાટીલ અને માથાભારે ઈસમ ભૂષણ પાટીલ મહિલા બુટલેગરને ત્યાં હપ્તા માંગવા જતા ભેરવાયા. શરદ પાટીલ કે જે સીઆર પાટીલનો અંગત હોય તેવું કહી હપ્તા વસૂલે છે તેવો આક્ષેપ. ભૂષણ પાટીલ વિરુદ્ધ બળાત્કાર, પોક્સો અને મારામારી જેવા અનેક ગુનાઓ છે. મહિલા બુટલેગરે મેથી પાક આપી કોર્પોરેટર અને સાગરીતને ભગાડ્યા. જ્યારે સમગ્ર વિડીયો વાયરલ થયા બાદ કોર્પોરેટર દ્વારા સમગ્ર ઘટના ઉપજાવી કાઢી હોવાનું જણાવવામાં આવ્યું છે.
જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, કોર્પોરેટર, વોર્ડ નંબર 28. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોય એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉજાગર કરેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.
Arvind Rathod, GTV news, Surat.